અમદાવાદની દાણીલીમડા પોલીસે વેશ પલટો કરીને કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. મારામારી, લૂંટ અને ચોરી સહિતના 14 જેટલા ગુનામાં સંડોવાયેલ તૌફિક નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. 15 જૂને દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બે આરોપી તો ઝડપાયા હતા, પરંતુ તૌફિક નામનો આરોપી પોલીસના હાથમાં આવતો ન હતો. આરોપીને પકડવા માટે દાણીલીમડા મહિલા પોલીસકર્મીએ સોશિયલ મીડિયા પર આઈડી બનાવ્યું. એ જ આઈડીથી તૌફિકને રિક્વેસ્ટ મોકલવામાં આવી. તૌફિકે રિક્વેસ્ટ સ્વીકારતા જ મહિલા પોલીસકર્મીએ તેની સાથે વાતચીત કરવાની શરૂ કરી. લાંબા સમય બાદ આખરે તૌફિકને મળવા માટે રિવરફ્રન્ટ પર બોલાવવામાં આવ્યો, જ્યાં કોઈ પોલીસકર્મી રિક્ષા ચાલક બની, કોઈ પ્રવાસી બની અને પહેલેથી જ તૈનાત હતા. જેવો તૌફિક રિવરફ્રન્ટ પર પહોંચ્યો કે મહિલા પોલીસની ટીમે તેને ઝડપી પાડ્યો. અમદાવાદની દાણીલીમડા પોલીસે વેશ પલટો કરીને કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. મારામારી, લૂંટ અને ચોરી સહિતના 14 જેટલા ગુનામાં સંડોવાયેલ તૌફિક નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. 15 જૂને દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાઈ હતી.